નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 એપ્રિલ 2025ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2700 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ નવી તુવેરના બજાર ભાવ આજે કેવા રહે છે. નવી તુવેરની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હારું હારું એટલે ભાઈ, એટલે હારું.
ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે પંચગંગા ભાઈ, 1474 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે પણ સારી ભાઈ, જોઈ લો મોટી ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1474 રૂપિયા ભાવ પંચગંગાનો આજનો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીનો આજનો ઊંચામાં ઊંચો ભાવ આવે, જોઈ લો 1474 રૂપિયા ભાવ હતો એનો પંચગંગા આ ભાઈ, દાણે પણ સારી ભાઈ, જોઈ લો. ભાઈ આ તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે પણ જોઈ લો 1428 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ, જોઈ લો દાણે પણ સારી છે ભાઈ, 1428 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, 1428 ભાવ.
36, 42, 44, 46, 48, 50, 52, 54, 52, 1452 રૂપિયા. લખભાઈ, 1452માં સંતકૃપા લખી નાખો.
ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે 1452 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ દાણે પણ સારી ભાઈ, એકદમ ચોખ્ખી છે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1452 રૂપિયા ભાવ હા તુવેરનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, દાણે પણ સારી હા ભાઈ, 1452 રૂપિયા ભાવ તુવેરનો આજનો, જોઈ લો ક્વોલિટી તુવેરની, 1452 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1431 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો 1431 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, 1431 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1431 ભાવ, દાણે સારી હે ભાઈ.
28, 29, 30, 32, 34, 32.
ભાઈ આ તુવેરનો ભાવ 1436 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1436 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1436 રૂપિયા ભાવ. દાણે હારી હે ભાઈ એમ તો. 1436 ભાવ આ તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ 1444 રૂપિયા થયો. બીડીએન ટુ એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ જોઈ લો. 1444 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, બીડીએન ટુનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1444 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1410 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ. 1410 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1440 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, દાણે પણ સારી હે ભાઈ. 1440 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1440 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, દાણે પણ સારી. આ તુવેરનો ભાવ 1416 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો, 1416 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1416 ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1416 રૂપિયા ભાવ.
13 98માં લોકો સંત કૃપા.
આ તુવેરનો ભાવ 1398 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો, 1398 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1398 ભાવ આ તુવેરનો આજનો. આ તુવેરનો ભાવ 1410 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ તુવેરનો આજનો.
વકલ ભેગા મૂકવા છે, એમાં 100માં સીધા
જોઈ લો તુવેરની ક્વોલિટી, 1410 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી
ભેગા આને કઈના વકલમાં હરાજી. ભાઈ 1350માં જાય.
ભાઈ. સુપર ક્વોલિટી નવી તુવેર હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, 1440 રૂપિયા ભાવ થયો. દાણે પણ મોટી છે ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1440 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1440 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. દાણે પણ સારી હે ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.